ગામડે જતા હતા ને જોઈ લ્યો, ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. બાય બાય, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોગમાં. આજે જવાનું ગામડે છે, તો અત્યારમાં આવી ગયા છીએ વાડે અને અત્યારે ઉતરે છે ગાડી નીણની. હા, ગાડી ઉતાર લઈ, દૂધ લઈને પછી ફટાફટ આજે બાઇક લઈને ગામડે જવાનું છે એકલાને. તડકો થાય એ પહેલાં જઈને વી આવી. 40-45 કિલોમીટર ગામ થાય છે આપણું Rajkot થી. ગાડી ઉતરી ગઈ, કસ્ટમર આવી ગયા નાખવા. જો આખી ગાડી ઉતરી ગઈ, ગાયું અંદર ખાય. આપણું દૂધ લઈને નીકળવાનું છે ગામડે. જો તડકો ન થઈ જાય ને મોડું ન થઈ જાય તો ચાલો, કામ પતી ગયું છે બધું, નીકળી ઘર ભેગા હવે. તો ઘરે પહોંચી ગયા છીએ, દૂધની દઈ દીધું છે અને નાઈન ધોઈને થઈ ગયા તૈયાર. તો હવે નીકળવાનું છે સીધું ગામડે. 11 વાગી ગયા છે સવારના, બપોર થાય ને એ પહેલાં પાછું આવવાનું છે. ચાલો તો નીકળે. ગામડે જતા હતા ને જોઈ લ્યો, ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. આવી ગયા પેટ્રોલ પુરાવા. ભાઈ, 200નું ફૂલ કરી દો તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈ વિચારતા છે 200માં ફૂલ કરી દેવું છે. હા હે, ગામડે પોગી ગયા છીએ અને આ જે દેખાય એ અમારા માતાજીનું મઠ છે. અને ઘીની લઈ આવ્યો હતો પ્રસાદીની, ઘીને દિવેલ, અખંડ જ્યોત છે એને માટે. તો દર્શન કરી લઈ અને તમને પણ દર્શન કરાવી દઉં. અમારા કુલદેવીમાં ચામુંડમાં છે. અમારા કુલદેવી માતાનો મઠ છે. દર્શન કરી લઈને તમને દર્શન કરાવી, પછી ત્યાંથી અગાસી ઉપર જઈને પછી તમને નજારો દેખાડું બહારનો, અમારા ગામનો. આ રીતનો અમારો મઠ છે. કુલદેવીમાં બેઠા છે ચામુંડમાં. મસ્ત દર્શન થઈ ગયા માતાજીના મઠે. અને સામે જે ડુંગર દેખાય છે ને એ છે હનુમાન દાદાનો. પછી માં ઉપર ચડવું અઘરું પડી જાય ત્યાંથી. કોક દી ટાઈમ લઈને પછી એક દી જાશું ત્યાં ઘણે અમારા ડુંગર ઉપર. અહીંયા ગામના સામેના ડુંગરે પવનચક્કીની છે અને ત્યાં નીચે છે એક ખોડિયાર માતાનું મંદિર. અને આ અમારું ગામ.
ટાઈમ લઈને કાઢીને આવશું અડધો પોણો દિવસ. આજે માતાજીના દર્શન કરવા આવ્યા અને ફોન આવી ગયો છે, એક ફેરો મળી ગયો છે, તો ફટોફટ Rajkot પહોંચવું પડશે. કાલાવડ જવાનું છે એને હિસાબે એનો ફેરો મળી ગયો છે. અને ડુંગર ઉપર એ આપણે ટાઈમ લઈને જાશું ત્યાં કણે, અને ત્યાંથી તમને આખો મારા ગામડાનો નજારો બતાવીશ. મારા કુલદેવી અહીંયા બેઠા છે, મારા બાપ દાદા બધા અહીંયા રહેતા, નાના હતા ત્યારે, ત્યારનું આ અમારું ગામ છે. મારો જન્મ Rajkot માં જ થયો છે પાછો. ચાલો તો દર્શનની કરી લીધા, 5 મિનિટ મંદિરે આવી, જે આપણે આજુબાજુમાં ગમે એ મંદિરે જાય ત્યાં 5થી 10 મિનિટ બેસવું જોઈએ. આપણે અહીંયા બેસી છીએ, શાંતિ છે. જો ચકલીના ને એના અવાજ આવે છે. 5-10 મિનિટ બેસી પછી Rajkot ભેગા જાય. 2-3 મહિનાથી આવું તું માતાજીના દર્શન કરવા. મહિને 2 મહિને હું દર્શન કરવા ગામડે આવી જ જાઉં છું, ટાઈમ મળે એટલે. પણ હાલ ખેલે 3-4 મહિના થઈ ગયા ન આવવાનું, અને કાલનું નક્કી કર્યું કે જવું છે. અને આજ નસીબ કેવા સારા, દર્શને થઈ ગયા અને આજ પાછી પૂનમ છે, આની જ સારા દર્શને કેવા મસ્ત મજાના દર્શન થઈ ગયા, આનંદ થઈ ગયો, શાંતિ મળી ગઈ. હવે Rajkot ભેગા નીકળવાનું છે, કસ્ટમરનો ફોન આવી ગયો છે, તો 3, 3:30 Rajkot થી ગાડી ભરીને કાલાવાડ જવાનું છે. એટલે રાતના ખોટું પછી લેટ થઈ જશે. અને ગામમાં જઈને કાંઈક ઠંડુ પહેલાં પી લઈ, તડકો બહુ ઝાઝો છે, બપોરના 1:30 વાગ્યો છે. તો ચાલો 2:30-3 વાગ્યા પહેલાં તો આપણે ઘરે પહોંચી જઈશું. તડકાના આવી ગયા બહાર. અને અમારે આ ગામમાં ભાડલા ગામ છે, અને એમાં બસ સ્ટેન્ડ આગળ અમારે આ કાકા છે તકદીર પાનવાળા, નાના હતા તેદુના અહીંયા જો સાદું પાનની જો આપણું બને, હમણાં મોઢું લાલ ચોર કરી નાખશે.
બોર્ડ બતાવો.
જોઈજો તકદીર પાન. નાનપણથી અમે મારા બાપા ભેગા આવતા ને તેથી આ કાકા આગળ જ અમે નાસ્તો કરતા, અહીંયા ઠંડુ પાણી પીતા, સોડાયું પીતા. આ અહીંયા ઠંડુ પી લઈ અને મસ્ત મજાનું મીઠું પાન ખાઈ લઈ અને પછી Rajkot ભેગા ડાયરેક્ટ, પછી ક્યાંય હોલ્ડ કરવાનો થતો નથી. ભાડલા ગામની અંદર અહીંનું તકદીરનું પાન ખાવાના એટલે બેસ્ટ, એક નંબરના. હું કેવું કાકા?
સવાલ નથી ને, નો પસંદ પડે તો પૈસા પાછા.
હા, ગેરંટી આપે હો.
ગેરંટી, ફૂલ ગેરંટી વાળું પાન.
આવી તો Rajkot માં ગેરંટી નથી દેતા.
હા,
લાવો લ્યો ખાઈ લે. ચાલો તો ડાયરેક્ટ Rajkot, હવે બોલાય છે નહીં, થોડીક વાર ખાઈ લે.
દેખાડો.
ફાઇનલી ઘરે પોગી ગયા છીએ, બપોરના વાગી ગયા છે 3, અને ફટાફટ જમીન ગાડી લોડિંગ કરવા જવાનું છે, નીકળવાનું છે કાલાવાડ. તો પહેલાં જમી લઈ અને પછી કાલાવાડ નીકળી. અને વચ્ચે મામા સાહેબ આવવાના જ છે, મામા સાહેબના દર્શન કરતા જઈશું આજે. ગાડી મસ્ત મજાની લોડિંગ થઈ ગઈ છે, 5 વાગી ગયા છે, જો લોડિંગ થઈ ગઈ છે. હવે હળવે હળવે નીકળી કાલાવાડ માટે. નીકળવા પોગી ગયા છીએ. રોટલા વગર હાલે પણ ચા વગર ન હાલે. પાછળ રહી ખોડિયાર હોટલ. અરે યાર બસ આડી આવી ગઈ. હાલો ખોડિયાર હોટલ આવી ગઈ, મસ્ત કડક ચા પી લઈ, એટલે થોડુંક થોડુંક માથું દુખે તો એ મટી જાય. ચાલો હાલો ભાઈ, ખોડિયાર હોટલની ચા પીવાઈ ગઈ. હા, ઓમ એક અડધી ચા પીવી ને તો કામ હાલે, પણ આજે બહુ મજા આવી ચામાં, બે અડધી ચા પી ગયા. હવે ગાડી થઈ ગઈ મસ્ત, પાટે ચડી ગઈ. ચાલો ભાઈ, મામા સાહેબના દર્શન કરી લઈ, પછી નીકળી કાલાવાડ. મામા સાહેબના દર્શનની કરી લીધા છે અને અગરબત્તી એ કરી લીધી છે. ગાડી પડી છે બારે, તો ચાલો રૂટમાં ભાગીએ પાછા. ગાડી થઈ ગઈ છે ખાલી અને નીકળવાનું સીધો Rajkot ભેગો. રિટર્ન Rajkot થતો હતો, પણ લોધિકા પાસે પાલડી ગામ પાસેથી શેટી ભરવાની છે. મોટા ભાઈનો ફોન આવ્યો હતો, તો અત્યારે ન્યા જઈએ. આજ થકવાઈ ગયા પૂરેપૂરા. ચાલો તે ભરી આવી. શેટીની કહાની હમણાં કહું હો તમને. એલઈડી લેમ્પ જોવો ખાલી સામેવાળાને, આપને કઈ દેખાય જ નહીં હો. જોઈ લો, કંપની ફીટેડ નથી આવતા, પણ લગાડે છે માણસોને. હું પીળી લાઈટ હું નુકસાન કરે ને એ લોકોને એ જ નથી ખબર પડતી. હાલો ભાઈ, શેટી એ ભરાઈ ગઈ હા કારખાનેથી. આજે થાકી ગયા, હવે આની કહાની કાલે કહી. આજના દિનનો બ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો જય દ્વારકાધીશ, મળશું કાલે નવા બ્લોગમાં. આની કહાની કાલે કહી. જય દ્વારકાધીશ.